નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. એક સારા સમાચાર કહી શકાય એવા પ્રાથમિક વિભાગ માટે શિક્ષણ વિભાગ દ્વારા Gyansahayak માટેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશનમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે જેની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. સાથે વિદ્યા સહાયક ભરતી માટેની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આ એક ખરાબ સમાચાર પણ કહી શકાય, કારણ કે હાલમાં જ અત્યારે જ ધોરણ 1થી 5 અને 6થી 8માં વિદ્યા સહાયક ભરતી હાલ ચાલુ જ છે. એટલે કે વિદ્યા સહાયક ભરતીની પ્રક્રિયા હાલ હજુ પૂરી પણ નહીં થઈ ત્યાં શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રાથમિક વિભાગમાં Gyansahayak માટેનો જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જે ખરેખર ચર્ચાનો વિષય બની રહ્યો છે. આજે આપણે આ વિડીયોમાં Gyansahayak પ્રાથમિક વિભાગ માટેની જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે એ નોટિફિકેશનમાં કઈ બાબતોનો સમાવેશ થયેલો છે એ બાબત વિશેનું આ અહીં સંપૂર્ણ ચર્ચા કરવાના. મિત્રો, વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. વિડીયો પૂરેપૂરો જોશો જેથી સંપૂર્ણ બાબતોનો ખ્યાલ આવે. વિડીયોને ગમતો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો, આપના મિત્રોના ગ્રુપમાં જરૂરથી શેર કરજો જેથી દરેક બાબતોનો ખ્યાલ આવે. મારી ચેનલ પર જો નવા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે મારી આ ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે અહીં આપની સમક્ષ પ્રાથમિક વિભાગમાં Gyansahayak માટેનું જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે એ નોટિફિકેશન આપની સમક્ષ અહીં રજૂ થયું છે. આ નોટિફિકેશનમાં જગ્યાનું નામ Gyansahayak પ્રાથમિક વિભાગ માટેનું અહીં ઉલ્લેખ કરેલો છે. અહીં આ શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત Gyansahayak પ્રાથમિકની જગ્યા બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા અંગે એ પ્રમાણે લખેલું છે. એટલે કે અહીં ફક્ત ને ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની છે અને આ પરિપત્ર જે છે, એ નોટિફિકેશન છે એ સમગ્ર શિક્ષા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. ફક્ત ને ફક્ત અહીં ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓફલાઈન અરજી કરવા માટેની કોઈ સગવડતા છે નહીં. જગ્યાનું નામ આપેલું છે Gyansahayak પ્રાથમિક વિભાગ માટેની જ્ઞાન સહાયકની ભરતી માટેનું આ એક નોટિફિકેશન છે. અહીં સામે માસિક ફિક્સ મહેનતાણું પણ આપવામાં આવેલું છે, જે આપ જોઈ શકશો. અહીં માસિક ફિક્સ મહેનતાણું જે છે એ 21,000 રૂપિયા આપવામાં આવેલું છે. અને એની બાજુમાં સાથે સાથે અહીં વયમર્યાદા પણ આપવામાં આવેલી છે. જો આપની વયમર્યાદા 40 વર્ષ કે તેથી ઓછી હોય તો આપ અહીં જ્ઞાન સહાયકની ભરતી પ્રક્રિયા માટે આવેદનપત્ર ભરી શકો છો, એપ્લાય કરી શકો છો. વયમર્યાદા 40 વર્ષ સુધીની આપેલી છે. અને અહીં નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે આજે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અંતર્ગત શાળા કક્ષાએ હાલમાં તેમજ શબ્દ અહીં હાલમાં તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ પર 11 માસના કરાર આધારિત પ્રાથમિક જ્ઞાન સહાયકની ભરતી માટે પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જે બાબતનું આ નોટિફિકેશન છે. અને અહીં ફક્ત અને ફક્ત ઓનલાઈન જ અરજી મંગાવવાની છે એ બાબતનો પણ ઉલ્લેખ કરેલો છે. અને સાથે સાથે ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની રહેશે એ બાબતનો પણ અહીં ઉલ્લેખ કરવામાં આવેલો છે. સાથે આપ જોશો તો ઉમેદવારે અહીં ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ પણ આપેલી છે, જે આપે ખાસ જોઈ લેવી. આ વેબસાઇટ ઉપર જઈ ઉમેદવાર ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે. Gyansahayak માટેનું જે અરજી ફોર્મ છે એ અહીંથી ભરી શકશે. અહીં કેટલીક બાબતો આપવામાં આવેલી છે. અરજી કરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા વિશે અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાંથી ધ્યાનથી વાંચવી જરૂરી છે એ બાબતનો અહીં ઉલ્લેખ કરેલો છે. અને વધુમાં ઉલ્લેખ કર્યો છે કે આ જે Gyansahayak પ્રાથમિક માટેની જે અરજી જે છે એ અરજી જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ કે રૂબરૂ કે ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. એટલે ઓફલાઈન પદ્ધતિથી અહીં કરેલ અરજી માન્ય ગણવામાં આવશે નહીં. એટલે ફક્ત ને ફક્ત અહીં ઓનલાઈન જ અરજી કરવાની રહેશે એ બાબતનું અહીં નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આપ અહીં જોશો તો ઓનલાઈન અરજી કરવાની તારીખ 19/8/2025 છે, 14 કલાકથી, એટલે કે 19/8/2025ના બપોરના 2 વાગ્યાથી આપ Gyansahayak પ્રાથમિક માટેની ઓનલાઈન અરજી કરી શકો છો. અને એના માટેની છેલ્લી તારીખ પણ અહીં આપેલી છે. ઓનલાઈન અરજી કરવા માટેની છેલ્લી તારીખ 26/8/2025 છે અને એ રાતના 12 વાગ્યા સુધી છે. 23.59 કલાક સુધી લખેલું છે. એટલે કે અહીં ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ જે છે એ 26/8/2025 સુધી આપેલી છે. એટલે ત્યાં સુધી આપ Gyansahayak પ્રાથમિક માટે ઓનલાઈન અરજી કરી શકો છો. હવે આ Gyansahayak પ્રાથમિક માટેની જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે તો એ કયા જીઆર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, એનો પરિપત્ર કયો છે, તો એ પરિપત્ર માટે પણ આપણે કેટલીક બાબતો એનો ઉલ્લેખ એ પરિપત્રમાં કરવામાં આવેલો છે. તો એ પરિપત્રને પણ આપણે હવે અહીં આગળ જોઈએ છીએ, ઉલ્લેખ કરીએ છીએ. હવે અહીં આપ જોશો તો Gyansahayak પ્રાથમિક માટેનો જીઆર અહીં આપની સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત અને ગુણવત્તાયુક્ત શિક્ષણનો હેતુ માટે ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં Gyansahayak યોજના પ્રાથમિક બાબત, એટલે કે આ પ્રાથમિક વિભાગમાં Gyansahayak નિમણૂક માટેનો પરિપત્ર છે આપની સમક્ષ. અહીં ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે. ઠરાવ ક્રમાંક પણ છે, સચિવાલય ગાંધીનગર. અને અહીં આ જે પરિપત્ર ક્યારે બહાર પડ્યો છે એની તારીખ પણ આપવામાં આવેલી છે. 10/7/2023 એની તારીખ છે. આ તારીખે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્રમાં દરેક બાબતોનો ઉલ્લેખ ડાઉનલોડ કરી શકશો. અહીં Gyansahayak પ્રાથમિક વિભાગ માટેની પ્રસ્તાવના આપવામાં આવેલી છે, જે આપ અહીં જોઈ શકશો. પીડીએફ ડાઉનલોડ કરી આપે સંપૂર્ણ બાબત અહીં ચકાસી લેવી. પ્રસ્તાવના આપવામાં આવેલી છે. પ્રસ્તાવનામાં દરેક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે અને ત્યારબાદ પ્રસ્તાવનાના આધારે અહીં એ બાબતનો ઠરાવ આપવામાં આવેલો છે અને ઠરાવમાં પણ એ બાબતોનો ઉલ્લેખ અહીં કરવામાં આવેલો છે, જે આપ અહીં જોઈ શકશો. ત્યારબાદ અહીં યોજનાનું નામ આપવામાં આવેલું છે, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્ય મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં Gyansahayak યોજના રહેશે, એ પ્રમાણેનું અહીં નામ, યોજનાનું નામ અમલમાં મૂકેલું છે. યોજનાના અમલીકરણના અધિકારી તરીકે અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે. ત્યારબાદ જ્ઞાન સહાયકની સેવાકીય વિગતો નીચે મુજબ રહેશે, એટલે કે જ્ઞાન સહાયકની નિમણૂક માટેની જેટલી પણ સેવાકીય વિગતો છે એ દરેક વિગતો અહીં આપવામાં આવે છે. આ વિગતો આપણે એક પછી એક અહીં જોઈએ છે. સૌપ્રથમ શૈક્ષણિક લાયકાત આપેલી છે, એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી TET 2 પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો. ધારાધોરણ આપેલું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી TET પરીક્ષા પાસ હોય એ જ ઉમેદવાર અહીં Gyansahayak પ્રાથમિક વિભાગ માટે અરજી કરી શકે છે. આપે TET 2 પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, જે આ મિનિમમ લાયકાત છે. ઉમેદવારની મહત્તમ વય મર્યાદા અરજીની તારીખ સુધીમાં 40 વર્ષ થયેલી હોવી જોઈએ. મેરિટ લિસ્ટ તૈયાર કરવાની પદ્ધતિ પણ અહીં આપેલી છે, એ પણ આપણે જોવી. ઉચ્ચક માનદ વેતન માસિક ફિક્સ રૂપિયા 21,000 રૂપિયા અહીં ઉલ્લેખ કરેલો છે, જે શૈક્ષણિક વર્ષ 2023-24થી લાગુ પડેલ છે. કરારનો સમયગાળો પણ આપેલો છે, જે આપે અહીંથી જોઈ લેવો. કરાર કરવાની સત્તા પણ અહીં આપેલી છે, એ પણ આપે ખાસ જોઈ લેવી. કામકાજનો સમય છે, એ કામકાજનો સમય પણ અહીં ઉલ્લેખ કરેલો છે, જે આપે જોઈ લેવો. ત્યારબાદ અહીં કેટલીક માર્ગદર્શક સૂચનાઓ આપેલી છે. આ પરિપત્રની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને મળી રહેશે. ત્યાંથી આ પરિપત્ર ડાઉનલોડ કરી દરેક બાબતોને ધ્યાનપૂર્વક જોઈ લેવી. મિત્રો, Gyansahayak પ્રાથમિક વિભાગ માટેની નોટિફિકેશન અને જીઆર પરિપત્રમાં આટલી જ બાબતોનો ઉલ્લેખ કરેલો છે, જે આપે ખાસ ધ્યાનપૂર્વક જોઈ લેવું, ચકાસી લેવું. વિડીયોમાં.
મિત્રો, જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો, આપના મિત્રોના ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી દરેક મિત્રો સુધી આ વિડીયો પહોંચે અને આ બાબતની જાણ થાય. ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની લેટેસ્ટ અપડેટ માટે મેળવવા માટે મારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી મળીશું આવા જ એક પ્રકારના નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you, thank you very much.